નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ દસ ઘાત અને ઘાતાંક છે એનો દસ પોઈન્ટ એકનો છઠ્ઠો દાખલો કિંમત શોધો શોધવાની છે. તો સર્વપ્રથમ અહીં તમને જે આપેલો દાખલો છે એમાં એક તૃતીયાંશની માઇનસ એક ઘાત આપી છે. તો સૌપ્રથમ માઇનસ ઘાતને આપણે પ્લસ બનાવવી હોય તો ત્રણની એક ઘાત થાય, પણ એક લખવાની કોઈ જરૂર નથી. તે જ રીતે અહીંયા માઇનસ એક ઘાત આપી છે તો આપણે ચારની એક ઘાત થાય અને બહાર માઇનસ એક ઘાત આપી છે. તો સર્વપ્રથમ આપણા જોડે આ જે ત્રણમાંથી ચાર જાય એટલે માઇનસ એકની માઇનસ એક ઘાત. હવે નિયમ પ્રમાણે આપણે આ માઇનસ ઘાતને પ્લસ બનાવવી હોય તો એકના છેદમાં માઇનસ એકની એક ઘાત, તો એક ઘાત કોઈ લખવાની જરૂર નથી. આ માઇનસનું ચિહ્ન અહીંયા બહાર આવશે એટલે માઇનસ એક. હવે છેદમાં એક લખવાની કોઈ જરૂર નથી, એટલે આપણો જવાબ અહીંયા મળશે માઇનસ એક. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું ભૂલ થાય છે? ઘણા વિદ્યાર્થીઓ આમાંથી માઇનસને સામાન્ય કાઢે છે. ના કાઢી શકાય, કારણ કે અહીંયા શનું ચિહ્ન છે? બાદ બાકીનું. જો ગુણાકાર કે ભાગાકાર હોય તો આપણે માઇનસ એકને બહાર કોમન કાઢી શકાય. હવે આપણે દાખલા નંબર બે જોઈશું, છઠ્ઠાનો બીજો દાખલો. અહીં આપેલા જે પરિણામો છે એને ધ્યાનથી જોશો તો આ પાંચ અપોન આઠ અને આઠ અપોન પાંચ છે. તો બંનેને આપણે સમાન બનાવવા હોય તો પ્રથમ પદ જે આપણને આપેલું છે એને આપણે આ માઇનસ ઘાતને પ્લસ ઘાત બનાવવા માટે એનો વ્યસ્ત લઈશું તો આઠ અપોન પાંચ, તો આ માઇનસ ઘાત આપણા જોડે પ્લસ. હવે વિદ્યાર્થી મિત્રો, આ બીજો જે ભાગ આપ્યો છે એની આ માઇનસ ઘાત છે એને આપણે પ્લસ નહીં બનાવીએ. કેમ નહીં બનાવીએ? કારણ કે આપણા જોડે બંનેના આધારો છે એ હવે કેવા બની જાય છે? સમાન. બંને આધાર સમાન બનતા હોય તો સાત માઇનસ ચાર, ખરેખર આ બંને વચ્ચે થાય છે સરવાળો, પણ અહીંયા માઇનસ હોવાના કારણે આપણે અહીંયા એને શું લખીએ છીએ? માઇનસ. તો અહીંયા આઠ અપોન પાંચની કેટલી ઘાત થશે? ત્રણ. એનો મતલબ આઠની ત્રણ ઘાત ભાગ્યા પાંચની ત્રણ ઘાત. તો તમે આઠ ગુણ્યા આઠ ગુણ્યા આઠ ત્રણ વખત કરશો તો આપણો જવાબ મળશે પાંચસો ને બાર.
તે જ રીતે પાંચની ત્રણ ઘાત છે, એનો મતલબ પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ત્રણ વખત કરશો તો આનો જવાબ મળશે એકસો પચીસ. તો આપણા દાખલાનો જવાબ પાંચસો બાર ભાગ્યા એકસો પચીસ મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સાતમો દાખલો જે છે એમાં પહેલો ભાગ ગણીશું. આપણા જોડે જ્યારે કોઈ પણ ઘાતો અહીંયા આપેલા છે પચીસ, તો શું કરીશું? પચીસનો મતલબ શું થાય? પાંચની બે ઘાત ગુણ્યા ટીની માઇનસ ચાર ઘાત. તે રીતે જ અહીં આપેલા પાંચની માઇનસ ત્રણ ઘાત છે. દસનો મતલબ શું થશે? પાંચ ગુણ્યા બે અને ટીની કેટલી ઘાત થશે? માઇનસ આઠ. હવે આપણા જોડે પાંચની અહીંયા એક ઘાત આપી છે, તો તમે જરા સમજશો તો પાંચની બે ઘાત છે, આ માઇનસ ત્રણ ઘાત ઉપર જશે તો અહીંયા શું લખાશે? પ્લસ ત્રણ. પાંચની એક ઘાત ઉપર લઈ જશો તો લખાશે શું અહીંયા? માઇનસ એક. તો તમે જુઓ છો વિદ્યાર્થી મિત્રો, તો આ ઘાતો જે છે એના નિયમો આપણે યાદ રાખવાના છે. હવે તે જ રીતે આપણા જોડે ટીની માઇનસ ચાર ઘાત છે, આ ટીની માઇનસ આઠ ઘાત છે, એને આપણે ઉપર લઈ જઈએ તો એના શું લખાશે? પ્લસ. પરંતુ આપણા જોડે છેદમાં કેટલા વધે છે? બે. હવે આના સરવાળા બાદબાકી કરીશું તો પાંચ, ત્રણ ને બે પાંચ, તો પાંચમાંથી એક જશે તો કેટલા થશે અહીંયા? ચાર ભાગ્યા બે. હવે ટી છે, આઠમાંથી ચાર જાય તો કેટલા આવશે? ચાર. આપણા જોડે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ કેટલી વખત કરવાના છે? ચાર વખત. તેનો જવાબ આવશે છસો પચીસ ભાગ્યા બે ટીની ચાર ઘાત, જે આપણો અહીંયા જવાબ મળશે. હવે આપણે બીજો દાખલો જે છે એને ગણતરી કરીશું. તો અહીંયા તમે જોશો તો ત્રણની માઇનસ પાંચ, દસ આપ્યા છે, એનો મતલબ પાંચ ગુણ્યા બે એની માઇનસ પાંચ અને એકસો પચીસ આપ્યા છે, તો આપણે જાણીએ છીએ કે પાંચની ત્રણ વખત ઘાત ત્રણ ઘાત લેવામાં આવે તો એકસો પચીસ મળશે. તે જ રીતે પાંચની માઇનસ સાત, હવે આ છ છે એના આપણા અવિભાજ્ય અવયવ તો ત્રણ દુ છ, કેટલી ઘાત આવશે અહીંયા? માઇનસ પાંચ. તો અહીંયા જોશો ત્રણની માઇનસ પાંચ ગુણ્યા આ ઘાત આપણે આને પણ મળશે અને આ ઘાત છે એ આને પણ મળશે, તો શું લખાશે? પાંચની માઇનસ પાંચ ગુણ્યા બેની માઇનસ પાંચ ગુણ્યા પાંચની ત્રણ ઘાત. હવે આપણા જોડે પાંચની માઇનસ સાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ગુણ્યા બેની માઇનસ પાંચ. હવે આપણે શું જોવાનું છે વિદ્યાર્થી મિત્રો? ત્રણની માઇનસ પાંચ અને ત્રણની માઇનસ પાંચ બંનેમાં સમાન છે, એટલે આ ઉડી જશે. એ જ રીતે આપણા જોડે બેની માઇનસ પાંચ અને બેની માઇનસ પાંચને આપણે ઉડાડીશું. હવે આપણા જોડે સરવાળા બાદ બાકી કરવાના છે. કોણ વધ્યા છે? પાંચની ઘાતવાળા. તો આ માઇનસ પાંચ, આ જે છે પ્લસ ત્રણ, આના છેદમાં છે તો અંશમાં જશે એટલે પ્લસ સાત. તો આપણા જોડે પાંચની દસ છે, એમાંથી પાંચ જાય એટલે પાંચની પાંચ ઘાત થાય. હવે પાંચની પાંચ ઘાત કરશો તો એનો જવાબ આપણા જોડે પાંચની ચાર ઘાત એ છસો પચીસ છે, તો છસો પચીસ ગુણ્યા આપણે કેટલા કરવાના થશે? પાંચ. પાયો પાયો પચીસનો પાંચડો વધી બે, પાંચ દુ દસ, દસ ને બે બાર, વધી એક, છ પંચા ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ. તો આપણો જવાબ મળશે એકત્રીસ પચીસ, એટલે ત્રણ હજાર એકસો ને પચીસ આપણો જવાબ થશે. તો આ રીતે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો છઠ્ઠો અને સાતમો દાખલો ગણી શકાશે.